ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે જે લોકોને પરમાત્માનું જ્ઞાન છે તેને કર્મકાંડ છોડીને માનસિક પૂજાથી પરબ્રહ્મ રૂપ થાય છે તે વિશે જાણો. આપણને આ માનવ જન્મ શા માટે મળેલ છે? આપણા જીવાત્માનું કલ્યાણ કે મોક્ષની ગતિ કેમ થશે તેનો આપણે વિચાર અને વિવેક સમજવાનો છે. જે દરરોજ સવાર સાંજ મંદિરમાં દેવદર્શન કરતા હશો, પરંતુ તેવા બહારના કર્મકાંડથી પોતાની પોતાના જ આત્મા સ્વરૂપનું તથા પરમાત્મા સાથે આપણા સર્વે આત્માની એક સંગઠી નહીં થાય. માટે આત્મા સ્વરૂપના જ્ઞાન માટે ધ્યાન એક જડીબુટ્ટી સમાન છે. તો હાલમાં લોકો સંધ્યામાં પ્રાર્થના વગેરે ક્રિયાઓ કરીએ છીએ, તેવી ક્રિયાઓ બહારના કર્મકાંડ જ છે. તેમાં બહારના કર્મકાંડોથી પોતાના આત્મા સ્વરૂપના દર્શન થઈ શકતા નથી. માટે પોતાના જ આત્મા સ્વરૂપના દર્શન કરવા માટે ધ્યાનની ખાસ જરૂરી છે. ધ્યાનથી જ મનની શુદ્ધિ થાય છે અને મનની શુદ્ધિથી આત્મા સ્વરૂપના દર્શન થાય છે. તેમજ માનસિક મન માનસિક મનુષ્યના શરીરમાં જે કેટલાક રોગો દર્દ થાય છે અને તેવા રોગોને મટાડવા ડૉક્ટરની દવાઓ તથા કેટલાક ગુરુઓ પાસેથી પાણી મંત્રીને કે તાવીજ વગેરે શ્રદ્ધાળુ લોકો ઉપયોગ કરતા હોય છે, પરંતુ તેવા ઉપાયથી પણ રોગ મટતા નથી. મનના નબળા વિચારો અને નબળા ખોટા ખોરાકથી જ શરીરમાં લોહી બગડે છે. માટે તેવા બગડેલા લોહીને સુધારવા ગીતા અધ્યાય નવ છવ્વીસ મુજબ પહેલાં પાંદડાનો રસ લો, લીલો, તેમાં મધ નાખી પીવું અને તે રસની અંદરમાં એક ભાગ આંબળા, આ ત્રણ ભાગ આંબળા અને એક ભાગ સૂંઠ મિક્સ કરેલી એક ચમચી એની અંદર નાખી દેવાની ને પછી એમાં શરીર સ્વસ્થ રહેશે. છતાં એનાથી સંતોષ ન થાય તો ફણગાવીને કઠોળ કે અનાજ લો અને સાથે પોતાના જ આત્મા સ્વરૂપનું ધ્યાન કરો, તેથી લાભ થશે. તો નીચેના નિયમોનું પાલન કરો, જે આપણા શરીરને જે આત્માદેવનું દિવ્ય મંદિર માની લેવાનું છે. તો આ શરીરમાં આત્માદેવનું સ્થાન આપણા નાભી કમળમાં વાસ છે. તે આત્મા અખંડ જ્યોતિ સ્વરૂપ દીવો છે. તેને પ્રેમ તણું ઘી પૂરવાનું છે. પોતાના આત્મા સ્વરૂપના ધ્યાનમાં વિઘ્નોના ખોટા કારણો મનને મેલું કરે છે તે જાણો. મનના નબળા વિચારો તો નબળા ખોરાકને છોડી દો. મન શુદ્ધિ માટે સાદો સાત્વિક ખોરાક લેવાથી સારા વિચાર આવે છે, સારા કર્મો થાય છે. અને નબળા સંસ્કારો, મોજ શોખના સાધનો, ટીવી, મોબાઈલ વગેરે સાધનોથી લોકો બગડે છે. માટે પોતાના કલ્યાણ માટે તે છોડી દો. પછી જે પ્રાણ તથા અપાનને સરખા કરીને કુંભક કરે અને પછી નાકને ટેરવે દ્રષ્ટિ રાખી દ્રઢ ભાવથી બે હાથની આંગળીઓ વડે સૂક્ષ્મના મુદ્રા કરીને પ્રાણનો નાદ સાંભળે છે, પણ તેમાં મન લીન થાય છે. તેને કર્મોને લેપ લાગતો નથી. સૂર્યના ઉગવા તથા આથમવાની વચ્ચે કર્મ કરવા જરૂરી છે, પરંતુ જેનો ચેતનરૂપી જ્ઞાનનો સૂર્ય તો જાગી ગયો છે તે ઊંઘતોય નથી કે આથમતોય જે નથી. તેથી તેવા જ્ઞાનીઓને કોઈ કર્મ કરવાના રહેતા જ નથી, શબ્દ બોલતોય નથી અને મૌન રહે છે ને ધ્યાનમાં તે બ્રહ્મ જ્ઞાની મન રહિત સ્થિતિ પામે છે. તે નિશ્ચય અવસ્થા તેનું ધ્યાન છે. સર્વ કર્મો છોડી દેવા તે આવાહન છે. નિશિત જ્ઞાન તે આસન છે. એને પછી આમ સ્પેશિયલ બેસીને આસન કરવાની કોઈ જરૂર નથી. નિત્યનો પ્રકાશ તે એનો દીવો છે. અપાર અમૃત વૃત્તિ તે સ્નાન છે. ચેતન રૂપ અગ્નિનું સ્વરૂપ તે ધૂપ છે. નિશીલતા એ પ્રદક્ષિણા છે. તે હું છું એવો ભાવ તે નમસ્કાર છે. મૌન એ સ્તુતિ છે. એમ જે જાણે છે તે પરબ્રહ્મ રૂપ થાય છે. માંડલેવ બ્રાહ્મણ ઉપનિષદ પાના નંબર બસો ત્ર્યાસીમાં પુરાવો છે. તો જ્યાં સુધી નાત જાતના ભેદભાવ હશે તો સાચી ભક્તિ નહીં થાય ને એકતા સંગઠિત નહીં થાય. એટલે જો જગતમાં સંપ સંપ રાખવો હોય તો નાત જાતનો ભેદ છોડી દો. આપણા મનને મારાપણા, હું અને તુંનો અહંકાર કાઢવો જરૂરી છે. વળી આપણા શરીર રથને ચલાવનાર માલિક આપણો આત્મા છે. તે શરીર ભલે ભોજનથી ચાલે છે, પરંતુ આત્માદેવનો ખોરાક તે પ્રાણ છે. જે પ્રાણ શક્તિ આપણને શ્વાસોશ્વાસ વડે લઈએ છીએ ત્યારે જ તે શ્વાસોશ્વાસમાં મનની મનોવૃત્તિ, ધ્યાન, સુરતા નાભીમાં રાખવાની છે. જેમ તમે મોટર ગાડી ચલાવો છો ત્યારે શરીર રથના હાથ, પગ તથા આંખ વગેરેનું ધ્યાન રાખો છો, તેમ આપણા શરીર રથને ચલાવનારો જ આત્મા દેવ છે, જે આપણા શરીરના સાત ચક્રો, પાંચ કર સાત ચક્રો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, ચાર અંતકરણ તથા જઠર અગ્નિમાં જે ખોરાકમાંથી લોહી બનાવવા માટેની ક્રિયા કરે વગેરે કાર્યો થાય છે, તે એકરૂપ થવા ધ્યાન જે ઉપરોક્ત બાવીસ પ્રકારના સાધનો વડે સદવિચારો ખૂબ જ આત્મચિંતન કરી નોંધ કરે છે. તો આપણા શરીરમાં આત્મા સતત ચોવીસ કલાક જાગૃત રહીને આપણા સર્વેના કુટુંબનો વ્યવહાર, ઘર સંસાર પણ તેવા આત્માદેવની શક્તિથી ચાલે છે. તો આજથી સાવધાન રહીને સૌએ પોતાના જ આત્મામાં જ સદગુરુ વડે મળેલ જ્ઞાનથી જાગૃત રહીએ, તેવા સદગુરુના દાસ બનીને દરેક મનુષ્ય સાથે પ્રેમ ભાવ રાખીએ. આવા આત્માદર્શનના સદવિચારોમાંથી દરરોજ આત્મા શક્તિ મેળવવી એ જ લક્ષ્ય હોવો જોઈએ. ચેતના જાગૃતિનો લક્ષ્ય એ જ જડીબુટ્ટી સમાન છે. તો દરેક કર્મની સફળ થશે તે જાણો. સોમવાર, બુધવાર, ગુરુવાર ને શુક્રવાર એ ચંદ્રનાડી એટલે ડાબા નાકે શ્વાસ ચાલુ રાખો. અજવાળિયામાં તો બધાય કામ સફળ થશે હંડ્રેડ પર્સન્ટ, પણ ખોટા કર્મો ન કરો. તો નરથી નારાયણ બનવા માટે નરથી નારાયણ બનવા માટે શક્તિ પ્રાપ્ત કરો. કોઈ પણ કર્મ સફળ કરવા માટે પહેલાં એકાવન શ્વાસને જોરથી નાકે આમ વધારે ભરીને ઊંડા રોકો અને પછી ત્રણ શ્વાસ જે છે એથી વળી લાંબા ભરી ને ઊંડા ભરીને રોકી રાખો. પછી તે દિવસે જે આત્માના વિચાર આવશે તે વિચાર પ્રમાણે તમે કર્મ કરશો તે કર્મ સફળ થશે ચોક્કસ. આ શ્વાસમાં ભગવાનનો ભાવ રાખવો પડશે. અંધશ્રદ્ધા કામ નહીં આવે, શ્રદ્ધા રાખવી પડશે. ત્રીજું, ઘેરથી બહાર જવું હોય ત્યારે નાકે જે બાજુથી શ્વાસ આવે છે તે હાથ અને પગ અને ઘરના ઉંબરાની છોડીને બહાર પહેલાં મૂકી સીધા ચાલ્યા જવું, પાછા વળીને ન જોવું તો તે કામ સફળ થશે. પણ અત્યારે મતલબ કે વિદેશની નકલમાં બાય બાય ટાટા કરે, આ પાછળ જતો હોય એની પાછળ બોલાવવાની ક્યાં જરૂર રહે? ત્રીજું, કપાળભાતીથી દરેક રોગ મટાડી શકાય છે. તો મતલબ કે જે છે ને એ પ્રાણાયામ કરો. ચોથું, સ્નાન કરી કપડાં પહેરતી વખતે જે બાજુના નાકેથી શ્વાસ આવે છે તે બાજુનો હાથ અને પગ પહેલો પહેરા પહેરો કપડાને. તો મતલબ કે જે દિવસભરનું કામ સારું થશે. તો ઓમ જીવન રક્ષક મંત્ર બોલો, તો જય શ્રી રામ બોલી સ્નાન કરીને કપડાં પહેરો તો આખો દિવસ કોઈ પણ નુકસાન નહીં થાય, આખો દિવસ સારો જશે. જ્યારે સવારે ઉઠો ત્યારે નાકે શ્વાસ જુઓ, જે બાજુથી શ્વાસ આવે છે તે પગ પલંગથી પહેલાં નીચે મૂકો તો આખો દિવસ સારો જશે. શ્વાસનું ધ્યાન છ મિનિટ કરવાથી આપની ઉંમર વધે છે, તેનાથી અનેક બીમારીઓ મટે છે અને જીવન બદલી બદલાવી નાખે છે ને નવી જિંદગી આપે છે. તો શ્વાસને જો ડાબી બાજુ નાકે રાખો દિવસ ચલાવે અને શ્વાસને જમણી બાજુ ચલા ચલાવે તો કોઈને તેને હરાવી ન શકે. તો રાત્રે જેટલી બની શકે તો જમણી બાજુ ચાલે એવી રીતે ડાબું પડખું દબાવીને ઊંઘવું તો જમણો શ્વાસ ચાલે ને દિવસનું ડાબી બાજુ જેટલો વધુ ચાલે એટલી શરીરમાં શક્તિ વધુ રહે. તો હું એટલે કે પરમાત્મા સર્વની ઉત્પત્તિનું કારણ છે. મારાથી એટલે પરમાત્માથી જ સર્વ જગત પર્વતે છે એમ સમજી બુદ્ધિમાન મનુષ્ય શ્રદ્ધાવાળા થઈ મને એટલે પરમાત્માને ભાવથી ભજે છે. તેઓ મારામાં એટલે પરમાત્મામાં ચિત્ત પરાવનારા, મારામાં એટલે પરમાત્માને પ્રાણને અર્પણ કરવાવાળા, પરસ્પર એકબીજાને મારો એટલે કે પરમાત્માનો બોધનું જ્ઞાન પ્રચાર કરનારને મારી એટલે પરમાત્માની કથા કરતા સદા સંતોષ પામે છે, તેવા આનંદમય રહે છે. એમ મને એટલે કે પરમાત્માને પ્રેમથી ભજતા મારામાં એટલે પરમાત્મામાં સતત જોડાઈ તન્મય રહેનાર તેમને હું એટલે પરમાત્મા એવી બુદ્ધિ યોગ આપું છું કે જેથી તેઓ મને એટલે પરમાત્માને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતકરણમાં આત્મારૂપી રહેલો હું એટલે પરમાત્મારૂપી જ્ઞાનનો પ્રકાશ દીવો વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરું છું. આ ગીતા અધ્યાય દસ શ્લોક આઠથી અગિયારમાં પુરાવો છે. તો હવે જે જડ અને ચેતન વિશે જાણો. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર આ આઠ વસ્તુ જડ છે અને આત્મા એ ચેતન છે. તો જે જડ ચેતનની જ્યાં સુધી સમજણ ન હોય તો જ્યાં એ જેને આ જગત બનાવેલો છે તે આત્મા જીવરૂપી તું જાણ કે જેના વડે આ જગત ધારણ થાય છે. સર્વભૂત માત્રની ઉત્પત્તિનું કારણ આ બે તત્વ છે એમ તું જાણ. અને આ સર્વે જગતનો ઉત્પાદક તથા સહાર પણ હું એટલે પરમાત્મા છું. આ ગીતા અધ્યાય સાત શ્લોક ચારથી છમાં પુરાવો છે.
જે પ્રકારે તે મને એટલે કે પરમાત્માને જોયો તે રૂપે હું એટલે કે પરમાત્માને જોયો તે રૂપે હું એટલે પરમાત્મા રૂપે વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શકાય નથી. આ ગીતા અધ્યાય અગિયાર ત્રેપનમાં પુરાવો છે. પણ હે અર્જુન, માત્ર અન્ય એટલે આશા વિના ચિંતનથી ભક્તિ વડે જે પ્રકારે તત્વથી જાણવા, જોવા તથા પ્રવેશ કરવા હું શકાય છું. આ ગીતા અધ્યાય અગિયાર શ્લોક ચોપનમાં પુરાવો છે. હે અર્જુન, જે મારો એટલે કે પરમાત્માનો ભક્ત, પરમાત્મા માટે કર્મ કરનારો, પરમાત્મા પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો ને સર્વ પ્રાણી પ્રત્યે વેર વિનાનો છે તે જ પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય અગિયાર પંચાવનમાં પુરાવો છે. તો ગાંતા, ગય અને પરમાત્મા અને જ્ઞાનની આ ત્રિપુટીને છોડી દેવાથી પછી જેમ તરંગ વિનાના સમુદ્ર જેવો સ્થિર ભાવ અભાવ સ્તંભ છોડી દે છે, આ અભાવને છોડીને નિદ્રામાં પણ જ્ઞાન રહેવાથી બ્રહ્મવેતા થાય છે. જેના સંકલ્પ નાશ થયો હોય તે જ મુક્તિ પામે છે. ઉહાપોહ વગેરેનો ત્યાગ કરીને મનુષ્ય જીવતા જીવન મુક્ત થાય છે એમ જે જાણે છે તે બ્રહ્મ એટલે કે પરમાત્માને પામે છે. આ માંડલ્ય બ્રાહ્મણ ઉપનિષદ પાના નંબર બસો ત્ર્યાસીમાં પુરાવો છે. તો હાલના સમયમાં જીવતા બ્રહ્મજ્ઞાની વિના આત્મજ્ઞાન થતું જ નથી. તો નરસિંહ મહેતા કહે છે, જ્યાં લગી આત્મા તત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી. શું થયું તિલકને તુલસી ધર્યા થકી, એ છે સૌ પ્રપંચ પેટ ભરવાતણા. આત્મારામ પરિભ્રમણે ન જોયા ન ભણે નરસિંહો કે તત્વ દર્શન વિના રત્ન ચિત્તામણી જન્મ ખોયો. તો વાણી ચારે પ્રકારની જડ છે. પરા વાણીનો પાર જવું છે. પરા પછેથી મધ્યને વિખરી આ ચાર વાણી છે. તો આ પરાવાણીની પાર જવું છે એટલે મૌન થઈ જવાનું છે. આત્મા રત્નને ઓળખી લો, જડ પથરાની પૂજાની જરૂર નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખાવે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારનું સવારે દસ વાગે જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિન બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.